navsariના દસ્તુરવાડ વિસ્તારમાં છેલ્લા છત્રીસ વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારમાં સ્થાપિત ગણેશજીની પ્રતિમાને ચાંદી અને સોનાના દાગીના ચડાવવામાં આવે છે. ત્યારે દસ્તુરવાડમાં બાપાની પ્રતિમાને તેર કિલો ચાંદી અને પંદર ગ્રામ સોનાના દાગીનાથી શણગાર કરવામાં આવ્યો છે. એક હારથી શરૂઆત કરી હતી અને આજે તમામ દાગીના તેમજ બાપાના હાથમાં રહેલ હથિયાર પણ ચાંદીના છે. બાપાના મસ્તકે શોભતો તિલક પણ આજે સોનાનો છે. દર વર્ષે ચાંદી અને સોનામાં વધારો કરવામાં આવે છે અને આ વર્ષે સોસાયટી અને મંડળના લોકો સાથે જ બહારથી આવતા દાન તેમજ એકત્રિત થયેલ દાનમાંથી કરવામાં આવે છે. આ ઉપરાંત દર વર્ષે દસ્તુરવાડમાં માનતાની મૂર્તિઓ પણ મૂકવામાં આવે છે. આ વર્ષે કુલ પંચાવન મૂર્તિ જે માનતાની મૂકવામાં આવી છે. દર વર્ષે બાપાની પ્રતિમામાં કોઈ પણ જાતનો ફેરફાર કરાતો નથી, ફક્ત સિંહાસન બદલવામાં આવે છે, જેમાં નવી નવી થીમ બનાવવામાં આવે છે. ગત વર્ષે વિષ્ણુજીના દસ અવતારનું સિંહાસન હતું અને આ વર્ષે આકર્ષિત પતંગિયા આધારિત આખું સિંહાસન બનાવવામાં આવ્યું છે. એટલે કે મંડળની મોટી મૂર્તિ દર વર્ષે એક સરખી રાખવામાં આવે છે, ફક્ત સિંહાસન બદલે છે. આ રીતે દસ્તુરવાડમાં બાપાની પ્રતિમાને તેર કિલો ચાંદી અને પંદર ગ્રામ સોનાના દાગીનાથી શણગાર કરવામાં આવ્યો છે.
જી, શું નામ?
મારું નામ રાજેન્દ્ર હીરાલાલ માલી. હું શ્રી બાળગણેશ અશોક મંડળ દસ્તુરવાડનો પ્રમુખ છું. અમારા ગણપતિ અહીંયા આજે છત્રીસ વર્ષથી બિરાજે છે. એની અંદર છેલ્લા પંદર વર્ષથી અમે ચાંદીના દાગીના બનાવવાનું કાર્ય હાથ પર લીધું હતું. એમાં પહેલા વર્ષે અમે લગભગ બે થી અઢી કિલોનો ચાંદીનો હાર બનાવ્યો છે. ત્યાર પછી દર વર્ષે એની અંદર ઉમેરો કરતા કરતા આજે અમારી પાસે તેર કિલો ચાંદીના દાગીના છે, જેની અંદર ચાંદીના પગ, કંદોરો, મુગટ, હાર, બાજુબંધ, હથિયાર, કરા, તેથી લઈને નાની મૂર્તિના બી બધા જ દાગીના સેમ ટુ સેમ અમે આ વર્ષે બનાવ્યા છે, જેને આખું ગોલ્ડ પ્લેટ કરાવવામાં આવ્યું છે. અમારી ત્યાં લોકોની શ્રદ્ધામાં એટલું એ છે કે સ્થાપનાની મૂર્તિ સાથે અમારી ત્યાં પંચાવન બાધાની મૂર્તિઓ મૂકવામાં આવે છે, જે લોકોની માનતા પૂરી થતા અહીંયા મૂકી જાય છે. પંચાવનથી સાઠ જેવી મૂર્તિઓ આ વર્ષે અમારી પાસે છે. એની સાથે અમારા કાર્યમાં અમે દર વર્ષે અહીંયા યજ્ઞ કરીએ છીએ. એની સાથે લગભગ સાતસો એક માણસનો જમણવાર થાય છે અને આ કાર્ય અમે જેટલું આગળ વધારી શકીએ એટલું અમે વધારવા માંગીએ છીએ. તે છતાં અમારી પાસે અહીંયા પંદર ગ્રામ જેટલું સોનું છે, જે બાપા તિલકના રૂપે પહેરે છે. તે સિવાય અમારી પાસે હાથ પર લગભગ એંસી ગ્રામ જેવું સોનું જે છે, જેનું અમે કંઈક નવું બનાવવા માટે વિચારી રહ્યા છે અત્યારે.
અને કઈ રીતના જે વિચાર આવેલો કે આ રીતના ચાંદી ચડાવશો બાપાને?
બસ, એવું એક ઈચ્છા હતી કે બાપાના પૈસા જે આ લોકો આપે છે એને આપણે ભેગા નહીં કરીને બાપાની જ વસ્તુ બાપાને આપીએ, એ અમારો એક વિચાર હતો કે જે આજે અમે પૂરો કરી રહ્યા છે, કે જે બાપાના પૈસા લોકો આપે છે અમને, એને આપણે નહીં એફડી કરીએ, નહીં વાપરીએ ગમે તેમ, અને એનો ઉપયોગ બાપાના દાગીના બનાવવા માટે થાય, એવો અમારો વિચાર હતો મંડળના સભ્યોનો.